ગીરસોમનાથના સુત્રાપાડામાં 10 વર્ષની બાળકી સાથે શારીરિક અડપલા કરવામાં આવ્યા છે. 59 વર્ષીય વ્યક્તિ વિરુદ્ધ પરિવારે ફરિયાદ નોંધાવી છે. લોઢવા ગામના આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આરોપીની ધરપકડ કરીને સમગ્ર મામલાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સંવાદદાતા રોહિત ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. રોહિત, શું આખો આ મામલો સામે આવ્યો છે? સંપર્ક કપાઈ રહ્યો છે સંવાદદાતા સાથેનો, પરંતુ ફરી તેમની સાથે જોડાવાનો પ્રયાસ કરીશું. લોઢવા ગામનો આ આરોપી હતો જેણે 10 વર્ષની બાળકી સાથે અડપલા કર્યા હતા. આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ મામલાને લઈને પોલીસ દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી છે. સંવાદદાતા રોહિત જોડાયા છે ફોનલાઈન પર. રોહિત, શું મામલો છે જાણવા માંગીશું.
ખાસ કરીને સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય પંથકની અંદર ખાસ કરીને જે 10 વર્ષની જે બાળકી હતી, બાળકી રમી રહી હતી ત્યારે જે 59 વર્ષનો જે આગેર હતો તેના દ્વારા હડપલા કરવામાં આવ્યા હતા. તેને લઈને સુત્રાપાડા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ થઈ હતી અને સુત્રાપાડા પોલીસે ફરિયાદના આધાર પર જે 59 વર્ષનો જે આગેર છે તેની ખાસ કરીને અટકાયત કરવામાં આવી છે. ત્યારે જે સુત્રાપાડાના ગ્રામ્ય પંથકો છે તેની અંદર સઘાટ મચી છે.
આભાર જાણકારી માટે.